વાપીમાં રવિવારનો દિવસ અબાલ વૃદ્ધ સૌ કોઈ માટે અનોખો હતો, કેમ કે આજે શેરી ગલીઓમાં રમાતી પરંતુ મોબાઈલ યુગમાં ભૂલાઈ ગયેલી રમતોને યાદ કરી વાપીના પંદર હજાર જેટલા શહેરીજનોએ તેનો અનોખો આનંદ ઉઠાવ્યો હતો. વિશ્વ પર્યાવરણ દિવસના ઉપલક્ષ્યમાં વાપીમાં સ્ટ્રીટ ફોર અોલ નામનો અનોખો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અબાલ વૃદ્ધ સૌ કોઈએ વિવિધ શેરી રમતો, ઝુંબા ડાન્સ, મ્યુઝિક, રાસ ગરબાનો આનંદ માણ્યો હતો. તો કેટલાય બાળકો, યુવાનો મોટેરાઓ કોથળા દોડ, રસ્સા ખેંચ, પપેટ શો, શેખ કરતબ એવી ગટકા મશાલ art, nail art, tattoo art, face makeup, યોગ, ટેરો કાર્ડથી ભવિષ્ય જાણવાનો અનોખો આનંદ ઉઠાવ્યો હતો. વાપીના ગુંજન વિસ્તારમાં Vapi Industries Association, Vapi Notified Gujarat Pollution Control Board અને સ્થાનિક સંસ્થાઓએ સ્ટ્રીટ ફોર ઓલના અનોખા કાર્યક્રમનું આયોજન કર્યું હતું. પર્યાવરણ જાગૃતિના સંદેશા સાથેના આ કાર્યક્રમમાં અંદાજિત પંદર હજાર લોકો જોડાયા હતા. કાર્યક્રમમાં રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ અને વલસાડ કલેક્ટર ભવ્ય વર્મા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ અનોખા કાર્યક્રમ અંગે નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ જણાવ્યું હતું કે વિશ્વ પર્યાવરણના ઉપલક્ષ્યમાં આયોજિત આ કાર્યક્રમમાં વાપી પર્યાવરણમય બન્યું છે. સ્ટ્રીટ ફોર ઓલ કાર્યક્રમનું આયોજન પર્યાવરણ પ્રત્યે લોકોને જાગૃત કરવાનો કાર્યક્રમ છે, જેમાં ભારતીય સંસ્કૃતિ, જૂની રમતોને પ્રોત્સાહન મળે એવો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં તમામ વર્ગના લોકોએ આ ઇવેન્ટનો આનંદ ઉઠાવ્યો હતો.
આજે વાપી ખાતે જ્યારે સમગ્ર વિશ્વ ક્લાઇમેટ ચેન્જના ત્રાસથી ત્રાહી ત્રાહી પુકારી રહ્યું છે, ત્યારે સમગ્ર વિશ્વમાં પર્યાવરણ બચાવવા માટેની એક મુહિમ શરૂ થઈ છે, જેની સૌપ્રથમ શરૂઆત એશિયા ખંડમાં આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ ઊભું કરીને અને સાથે સાથે સોલાર, જેમાં કોઈ પણ ફોસિલ કોલસો વપરાતો નથી, એની શરૂઆત કરીને કુદરતી ઉર્જાના સાધનો મારફત પોલ્યુશનને ઓછું કરવા માટેનો એક સુંદર પ્રયાસ કર્યો અને એના લીધે આજે સમગ્ર દુનિયામાં ગુજરાત રિન્યુએબલ એનર્જીમાં નંબર વન છે. અને પ્લાસ્ટિક એ દરેકના જીવનમાં અનેક સમસ્યાઓ પેદા કરે છે, એટલે બીટ પ્લાસ્ટિક એ પણ એક થીમ છે. અને આજે વાપી ખાતે બીટ પ્લાસ્ટિકના માટે સ્વચ્છતા અભિયાનમાં આપણા વલસાડના લોકપ્રિય કલેક્ટર શ્રી ભવ્ય વર્મા સાહેબ, જેઓ આપણા ગુજરાતના પણ સ્વચ્છ ભારત મિશનના ઇન્ચાર્જ હતા અને એમણે પણ આજે આ કાર્યક્રમમાં ભાગ આપી ભાગ લઈ આ વિસ્તારમાં સ્વચ્છતા અને જે કંઈ પણ ક્લાઇમેટ ચેન્જની અસરો છે એની ઓછી કરવા માટે માર્ગદર્શન આપ્યું. સર્વે વીઆઈના પ્રમુખ સતીશભાઈ, યોગેશભાઈ, મિલનભાઈ દરેકે પોતપોતાની રીતે આ ઇવેન્ટને સફળ બનાવવામાં ઘણી મદદ મળી. સ્ટ્રીટ ફોર ઓલમાં દરેકે દરેક તબક્કાના લોકો ઉદ્યોગપતિથી લઈને સામાન્ય ફેક્ટરી મજૂર સુધીના લોકો આમાં ભેગા થાય છે અને આપણું જે કલ્ચર છે, આપણું હેરિટેજ છે, આપણી જે સંસ્કૃતિ છે એને ઉજાગર કરવા માટે આપણી જૂની રમતો છે જે અદૃશ્ય થવા જઈ રહી છે, એ બધી રમતો આ છઠ્ઠી સ્ટ્રીટ ફોર ઓલની યોજનામાં સામેલ છે.
ओके, नमस्कार, मेरा नाम शिल्पा अग्रवाल है। मैं वापी विमेंस क्लब की प्रेसिडेंट हूँ और हमारा जो क्लब है वापी विमेंस क्लब, उन्होंने ये जो स्ट्रीट फॉर ऑल है, जो कि एक बहुत ही अलग तरह का अनूठा और बेहतरीन एक इवेंट होता है वापी की जनता के लिए, और सेवाभावी चैरिटेबल ट्रस्ट इसे मैनेज करता है। वी आई ए का जो प्रोग्राम है उसमें हमने भी एज अ वॉलंटियर पार्टिसिपेट किया है, सपोर्ट किया है। और आज की जो थीम है प्लास्टिक की की लेस यूज़ ऑफ प्लास्टिक और नो यूज़ ऑफ प्लास्टिक, उसको सपोर्ट करते हुए और फिटनेस के लिए जागरूकता फैलाएं कि सुबह जल्दी उठ के लोग यहाँ पे आए और जो पहले के पुराने ज़माने के भूले बिसरे गेम्स थे वो सब हम सड़कों पे खेल सकें और जहाँ पे गाड़ी और सब ये मतलब हॉर्न नहीं सुने, सिर्फ हमें शोर शराबा मस्ती, और हम यहाँ पे गेम्स ऑर्गेनाइज कर रहे हैं। और जनता में बहुत उत्साह है, जैसा आप देख ही सकते हैं, and we are very happy and we are proud कि हमने ये ज्वाइन किया। एंड आगे अभी और है, अभी तो काफ़ी टाइम, तो हम सारे गेम्स एक्सप्लोर करेंगे। मेरी पूरी टीम है यहाँ पे तो जो ये ऑर्गेनाइज करवाने में हेल्प कर रही है। Thank you so much.
मेरा नाम रमिंदर सिंह है और हम लोग वापी गुरुद्वारा से हैं, गुरुद्वारा गुरु नानक दरबार वापी। मैं वहाँ पर सेक्रेटरी पोस्ट पे हूँ और ये हमारी टीम है जो मीरी पीरी गतका ग्रुप के नाम से है और जो चनोद कॉलोनी में हम लोग पूरा हमारा ग्रुप जो है वहीं पे स्थापित है। ये जो है इसको हम लोग गतका सिख मार्शल आर्ट जो कहते हैं, गतका कहते हैं। ये जो है हमारे गुरु, दसवें गुरु गुरु गोविंद सिंह जी ने इसकी शुरुआत की थी खालसा पंथ बना के। जब उन्होंने सोलह सौ निन्यानवे में वैसाखी में जब अमृत संचार कराया था तो उन्होंने खालसा की स्थापना की थी, जिसमें खालसा को संत के साथ सिपाही बनाया था। और सिपाही बनाने का मीनिंग यही था कि अपनी रक्षा कर सके और हम दूसरे लोगों की भी रक्षा कर सके। इसी कर्तव्य को देखते हुए वापी गुरुद्वारा में हर साल जो शोभा यात्रा होती है उसमें भी हमारा ये प्रदर्शन रहता है। और साथ ही साथ साल में एक बार जो होता है सितंबर या अक्टूबर के आसपास हम लोग पूरे महीने की क्लासेस लगाते हैं, जिसमें पूरे ये आप जो टीम देख रहे हो वो पूरा उसका प्रैक्टिस करती है और then उसका पूरा वो शो करता है। ओवरऑल परफॉर्मेंस आपने देखा ही है और ये भगवान की कृपा है, वाहिगुरु जी की कृपा है, जिसके हिसाब से हम लोगों ने अरदास करके चले थे। तो अभी तो प्रोग्राम की शुरुआत हुई है, आगे आने आने अभी और आप दौर में देखेंगे बहुत इससे अच्छे और हम प्रोग्राम करेंगे।
અ, મારું નામ છે અમર દેશમુખ. હું એકચ્યુઅલી બારડીનો રહેવાસી છું. મેં ફર્સ્ટ ટાઈમ અહીંયા આવ્યો છું વાપીમાં. અમેઝિંગ મુવમેન્ટ અહીંયા જે ચાલે છે. એકચ્યુઅલી જે હમણાંની જનરેશન છે, મોસ્ટ ઓફ એન્ડ્રોઈડ પર રમે છે, બરાબર? પણ એકચ્યુઅલી એ લોકોને ખબર જ નથી કે જે જૂની ગેમને હાઉ How we can the modify and the put in the future. અને જે અહીંયા જોવા મળે છે તે એમ લાગે છે આપણું બાળપણ પાછું રિવર્સ મારીને એક પ્રેઝન્સમાં આવી ગયું છે. અને એકચ્યુઅલી જે અમેઝિંગ પપેટ ડાન્સ છે, ટાયર, કોથળા દોડ, લીંબુ ચમચી, અમેઝિંગ છે. અક્કલ કામ નથી કરતી, એટલી એન્જોયમેન્ટ છે કે આટલા વર્ષો પછી આવી વસ્તુ અપડેટ થઈને આવશે, એના માટે બહુ આભારી છું.
મારું નામ પરેશ પટેલ છે. હું ગુંજનમાં રહું છું અને હું આ દર વર્ષે આ મુમેન્ટમાં આવું છું. આ મુમેન્ટ એટલી એક્સેલન્ટ છે કે હું જ્યારે નાનો હતો અને ગામડાની ગવર્મેન્ટ સ્કૂલમાં અભ્યાસ કરતો હતો, ત્યાં ટીચરો કોથળા દોડ, પછી ગીલી દંડો, પછી પતંગ ચગાવો, અલગ અલગ ગેમો, આવી બધી ઘણી પ્રકારની ગેમો હતી. એ આજે મારી આ ઉંમરે મને આજે વાપીમાં જોવા મળે છે. બહુ જબરજસ્ત છે અને આવા પ્રોગ્રામ વાપીની અંદર ઘણા બધા ટાઈમ થવા જોઈએ. વર્ષમાં એક જ વખત થાય છે. મારી ઈચ્છા છે કે વાપીના અલગ અલગ એરિયાની અંદર આ મુવમેન્ટ વધારે વધારે થવી જોઈએ, જેથી કરીને જે માણસ અત્યારે સ્ટ્રેસમાં જીવે છે તો સ્ટ્રેસમાંથી મુક્ત બનશે. પછી માણસનું આ એન્જોયમેન્ટ છે, આ હસી મજાક છે, જેથી કરીને એના બ્લડ સુગર એટલે હેલ્થ વિશે પણ બહુ જોરદાર પ્રોગ્રામ કહેવાય. કેમ કે આવી ગેમો તમે આજના યુગમાં પોસિબલ નથી. અત્યારની જે નવી જનરેશનની સ્કૂલો છે એ છોકરાઓને આવી બધી ગેમ રમાડતી નથી. એ ખાલી મોબાઈલમાં ડિસ્કો કરવો એ બધું શીખવાડે છે, પણ આ બેઝિકલી હેલ્થ માટે બહુ સારું છે. હું પોતે ચાઇના પણ ગયો હતો, જે ચાઇનામાં છોકરાઓને સ્કૂલની અંદર ટ્રેનિંગ એટલી બધી એક્સલન્ટ આપવામાં આવે છે કે જે ફ્યુચર માટે બહુ જરૂરી છે. હેલ્થ વિશે બહુ ઇમ્પોર્ટન્ટ આપે છે એ લોકો. પણ આજની જનરેશનમાં હું એટલું જ કહીશ કે પૈસા હશે પણ સુખ નહીં હોય, સુખ લેવું હશે તો આવી.